વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દાહોદ પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો. દાહોદ તાલુકામાં છેલ્લા ત્રણ માસમાં પોલીસ દ્વારા પકડવામાં આવેલ, જેમાં દાહોદ તાલુકા police station, Dahod A division police station, Dahod B division police station, Garbada police station અને કતવારા પોલીસ સ્ટેશનમાંથી છેલ્લા ત્રણ માસ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો પોલીસ દ્વારા પકડવામાં આવ્યો છે. આ તમામ પોલીસ મથકનો કુલ રૂપિયા એક કરોડ ચાલીસ લાખ ઉપરાંતના વિદેશી દારૂનો જથ્થો પોલીસ દાહોદ નામદાર કોર્ટ હુકમ મેળવી દાહોદ તાલુકા વહીવટી તંત્રના તમામ લાગતા વળગતા અધિકારીઓની ઉપસ્થિતિમાં આ વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આજ રોજ દાહોદ ડિવિઝનના A division, B division, rural, Kathwara અને ગરબાડા પોસ્ટે વિસ્તારમાં આ છેલ્લા ત્રણ માસ ઉપરના સમયમાં પકડાયેલા વિદેશી દારૂ જે હતો, એમને આજે નામદાર કોર્ટમાંથી એમનો હુકમ મેળવી એસડીએમસી દાહોદ તમામ એક્ઝીમેઝી, તમામ થાણાધિકારીઓ રૂબરૂમાં અહીંયા દાહોદ રોડ પર આવેલી જગ્યામાં એમને ઠલવી એમને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. અને ટોટલ મુદ્દામાલ જોવામાં જઈએ તો એક કરોડ ને ચાલીસ લાખ જેટલો મુદ્દામાલ થાય છે, જેનો અત્યારે નાશ કરવામાં આવશે.